શું છે તો કાકા ઊંઘવા દ્યો નથી.
ઊભો થાજે, ઊભો ચીટલા હુઈ રે.
કાકા કેટલી ઘડા વાળવાની છે હવે તમારે?
તો આળો કાઢવો પડશે કે તાણી?
એ રાતનો વાળો કાઢવાનો હોય
તો દાડે નવરા ના હોય તાણી શું કરે?
અને પૈસા લાવવાનું, મારે ફી ભરવાની છે કોલેજમાં.
માર જોડે નહીં પૈસા હાલ કશું.
શું કાકા નહીં હાવ તો આવું ના હોય, મારે સાહેબ નહીં બે જતો કોલેજમાં.
આ સાહેબ ના બે વાગે તો ઘેર આવ્યો, પાવડો પકડ.
એમ કોઈ મારે કોઈ તમારે કોઈ નહીં જિંદગી પાવડા પકડવાના વાત કરો છો.
તો તું કરે શું અમે તાણી?
મારે નોકરી લેવાની છે, નોકરી લેવાની છે મારે.
એ કોઈ નોકરી નહીં લેવી, તું તાર પાવડો પકડ.
પાવડા તમે કૂટ્યા ને એટલું ઘણું છે, અમારે કોઈ કૂટવા નહીં.
તો પૈસા નહીં હાલમાં જોડે, હજી તાર ભરી દે હું.
એ ગમે તે કઈ મને પૈસા લઈ આલો, મારે ભણવાનું વાત કરો. અમે આ દાડે ભણવાના રાતના નોકરી કરે એ કોઈ નહીં.
એ તો કરવું જ પડે ને તાણી.
તો તમે ના પીધું હોત ને તો આ પૈસા ફટ લઈને મને કાઢી નાખ્યો, લે કે ભરી ભરી કોલેજમાં ફી.
આ તો હું અત્યારે જો પીવું છું, સો મહિના બંધ નહીં મારે.
એ તો બંધ કર્યું એટલું સારું કર્યું ને, હું ઘર છોડીને જતો રહ્યો ચાંદનો.
એ તો મને ખબર હતી એટલે જ હું એ બંધ કર્યો છે.
તેમાં તો હું રહું છું, બંધ કર્યું એટલે હું તો ચાંદનો નીકળી ગયો હોત.
હા, એમ તો હેડી ખાઈ રહ્યા હવે.
પૈસા કરી આવવા પડશે.
કાલ આવજે.
શું રહ્યું છે?
ઊની ઊની રોટલી અને ટાઢી ટાઢી ખીચડી.
તમારે બેન લીધે તો મારું કોઈ નહીં થતું, હગું નહીં થતું જેવું તું.
છોકરા હું કરાવી દઈશ તાર હગું કાલ મોજ.
એટલે હવે તમે બંધ થાજો, તમારી ડોશી હતી એ ખુઈ જશે, બીજાના હગ કરાવવા નીકળ્યા છે.
અરે હું કરાવું ભાઈ કાલ મો હગું પમદાર જોઈને તારી.
હવ જોડી પડી તો તો જોડાયો તો ઘણા નહીં
એ તો વાર લાગે તાર કોઈ ખાવાનું નહીં ખવડાવી દઉં
તું ચિંતા મારી કે તું ઓટો નહીં રી, બસ તાર હગું જેઠો આ કરાઈ ગયો.
બસ.
કરાવશી હવે હીર્યા. આ હોય હેડ્યા હગા ની પીન હેડ્યા લ્યો.
એ તો જાવું પડે વાત, એ તો બધું સારું લાગે વાત કરે છે.
પણ આ બધું ના હાર લાગે શું?
એ એ હગો આપણા જેવા જ છે,
હોવે
ઈ પીન આવી છે આપડે ઈએ?
એ તો ના આવે.
પણ તમને ખબર પડવી જો પીન તો કોઈના એ ના જવાય અડધી રાતનું.
જામરા તું બંધ થઈ જશો નમો રાઈટ અમારા હંગત સોનું મોનું.
છોકરા તું સોનું મોનું હેડ્યું હોય અમારા હંગા હેડ
ઉવે ઉવે બંધ થતું નહીં તાની વાત થોડી બોલ બોલ.
વળે બોલ બોલ કરે છે અમન મોટા નું
તો કદાચ એક દાડો ના પીધા તો ના પેલા થઈ જોત. દાળ પી એવું શું કે દાળ પીવાનો?
તું એક દાડો ના ખાતો હોય તો
તો અમે તો અમે એક ટકા છો,
તો બસ તને અમારે તને અમે એક ટક જ પીવો છો.
તમે વળી હગરી ચો ખવડાવો છો ખ.
અમથજી વન સમજાઈ દો હવે પાછું હમ બોલાઈ જો પાછું કહી દઉં.
હા
શું છે જેઠા
તું હેડ્યો અહીં સુખ શાંતિ
કા સમજાઈ દેજો તમે હોય હું નગ જતો રહ્યો પાછો તમને કહી દઉં.
બંધ થઈ
ચો જાય જતો રહે જા જતો રહે કોઈ ફેર નહીં પડે તાર વગર.
ઘેર જાય ચમ
બંધ થઈ જાવે ગોદરું આ બાજુ હવે બંધ.
લોક પેલા કેવી ધમકી આલે અમન ધમકી આલે પાસ.
હવે વીસ વર્ષના છે હજી તો વઢા ફારે છે ને એને પીવાનું નામ જ મેલતા નહીં.
કાલ માં હગુન પમદાડ તારી જોઈ.
જેઠાલાલ, જેઠાલાલ બંધ થઈ જાવ હવે.
હું હંગાજ રહે પેલો. હા હા, ગોદરું શોખ આવતું આપડે તો શું એમાં.
હવે ગોદરું આબાય છે ઈ કોક વાપરશે એ.
હારું હેડો, સુખ શાંતિ થઈ જાય
હપડા એવો કરો જ છે શું વાપરશે?
હવે સોનો મોનો હે
ચૂપચાપ.
જિંદગીમાં પી પીને કોઈ કર્યું જ નહીં હતું, એ બધું ખોઈ રહ્યા છો ઘેર.
તો હવે બધું પટી ગયું.
એક તો મારું ભણવાનું બંધ કરાયું, જમીન એ વેચી મારી, ઘરમાં વાહણ હતા એ વેચી માર્યા, પીવાનો કળશો રાખ્યો નહીં હવે તો.
એ તો બધું હવે થઈ ગયું, તો પટી ગયું હવે.
અલા તું બંધ થઈ જાય ના નહીં પાડતો, બંધ થઈ જાય. તારનું તું ભૂલ ભૂલ કરે વળી તને ચેડા મુઠે તારી શરમ નહીં આવતી?
અને હવે ભણવાનું બંધ કરાયું છે, નોકરીનો મારે મેળ પડતો નહીં.
એ થઈ જા ચોક નોકરી તો મેળ થઈ જા.
હું બધું તારું કરી આલું, નોકરી કરી આલું, બધું કરી આલું. હેડ તું હાલ જવાન થઈ, નોકરીનું કરી આલું, હગું કરી આલું, તને પરણાવ્યું બરાબર.
શું શું બધું કરી આલો? હાગુ લ્યા, કોઈ ઘરમાં કોઈ નહીં, કોઈ બાય ના હાગુ કરે એમને તો વાત કરો છો.
માર ઘેર લઈ જઈને પરણાવી દે ભાઈ, માર ઘેર ઘણું પડ્યું
પડ્યું છે તમારે ઘેર તો
વાહણ તો છે ને બસ.
કોઈ આ એવું હોય ચો લઈને આવવાનું તું અંગાઈ.
મારો ભાઈબંધ છે, વાત કરે છે.
એટલે ભાઈબંધ છે ઘેર નહીં
હવે આ મારો ભાઈબંધ જૂનો છે, હવે મારો જીગરી છે.
ઓવે ભાઈ બંધ છે પા બે પા. તું વળી
રાશો છે એના જેવો ભાઈબંધ દારૂડિયો.
હવે તું સોનો મોનો હે જતા બોલ્યા વગર.
તું તારા જેવા નહીં રાખતો.
કોણ તું?
તું
અમારા ભાઈબંધ તો બધા હારા છે.
તારે ભાઈ બંધો અડધી અડધી રાતના બાર બાર વાગે સુધી રખડતા હોય, ઈજાજ છે ને તારા.
તારા ભાઈબંધ હોય ને
રાખડી છે તમારે કોઈ પી પી નહીં ખોતા બધું.
હવે તમે રવા દો હેડો, સુખ શાંતિ હેડ્યા તો.
તો તારા ભાઈબંધ તને નોકરી રાખ્યો હોત તો
હા
કોણ?
તારા ભાઈબંધ
એ હાલ નોકરી, પેલો નોકરી છે મારે
એટલે તો ભણીને નોકરી રહ્યા છે. તમે ભણવા દીધો છે મન?
તારે ભણવું છે,
ભણી તો પછી નોકરી જ શું કરી તાણ?
તારે ભણવું છે,
ભણવું જ છે કે વળી ભણાવો તો ભણવું છે.
પણ પૈસા
પૈસા નહીં શું લ્યા, આખો દાડી ભણવાનું નામ લાવો છો તો
તો હવે બધું
શું બધું? એ એટલે પડીને મરી ના જતા ના કે હું વઢો રખડ્યો
ઉભો કર મન.
જેવા પણ વાડેમ પરી છે હમણાં શું લઈ જાવ તો શું કોઈ ના થાય?
એ કોઈ ના થાય, આમ થઈ કોઈ ના થાય.
હવે કોઈ ના થાય, મારે જિંદગીથી હોળીઓ જ રહેવાની છે હવે તો. તમે તાર મન પરણાઈ દેજો, પછી જીવતે સમાધિ આલી દીધો મન તો.
પંદર પૈણાવ બસ, શાંતિ હવે.
બસ.
હેડજો હવે તમે પેટથી બહાર વગાડ્યા છે આવતે આવતે.
એ છોકરા હમ આવો થઈ જાય.
મગાવો ઘરમાં છે.
અરે જલાઈ,
હા
એટલે ઘરમાં શું કરો આવો?
શું
અરે જેમ પેલા પૈસા તમે આલતા નહીં,
પૈસા આલો હાલ નહીં માર જોડે.
એટલે પંદરસો લઈ જાય એમાં હાલ નહીં, સો મહિને તો એમ વાયદા કરો છો.
પણ અવાજ જોઈ કે પૈસા હાલ માર જોડે નહીં.
અને ના હોય પણ ગમે ને ગમે કઈ મને પૈસા આલો.
યાર કે આવે એટલે તને હાલ દે બસ.
એટલે તમે હેલકે હેલકે ચાર ના કહો છો, જાણો તમે બે દાડા બે દાડા બે દાડા કયો પૈસા તમારા બાના હોય છે કામે?
પણ આ બધું કે બે દાડા છે.
બે દાડા શું આવે, સો મહિના થઈ જાય વાત ને તો.
હું તો બે દાડા વાત કરી, જો છ મહિનાની વાત કરી,
એટલે બે દાડા તમારે ના એટલે પૈસા આલવાના જ નહીં.
બે દાડા થાય એટલે આવી જાય.
મારે બધું કોઈ જોવાનું નહીં, પૈસા જોઈ તરત જ.
આલુ છું આ બાદ તાર પૈસા મળી જાય.
રાતના ઘેર દાળ ઘેર જ હોતા નહીં જાણાવા તાણે.
તો વળી ઘેર ના આવ્યો હોય વળી.
તો પૈસા લાવો, ઘર છોડી જતા રહો, પૈસા લાવો તો તમારા પંદરસો રૂપિયા.
આ લે પૈસા, તાર પૈસા નહીં મતલબ આ લે પૈસા કાલ લઈ જા.
એટલે ક્યાં નાખજો પછી? વળી કાલની પછી એમ કહે કે હવે હવાને લઈ જાય.
ના કાલ એટલે કાલ બોલો ને ઊંઘવા દો.
એટલે ઊંઘવાની ક્યાં ના પાડી છે? પૈસા લે ને જબરા હોય તો.
તો પૈસા કીધું કાલ મળી જાય, મળી જાય.
એટલે મળી જાય તો આજનું કાલે તો કઈ મિલતા જ નહીં. ઉછી ના કો માગવા ના મારે માગતા પૈસા લેવા આવ્યો.
હા કાલ મળી જાય તાર પૈસા.
કોણ કોણ છે કાકા?
આજનું
એટલે એક આ ગામનો હે.
ગોમનો છે પણ શું છે આટલા તાડુકો છે મૂંઘા જો કર
પૈસા નહીં આવે સો મહિને પૈસા લઈ ગયા છે, આજનું કાલ મિલતા નહીં.
તો કાકા હાલજો કર ના તમે ત્યાં
એટલે કીધું કાલ હાલ દે પૈસા,
અરે સો મહિનાથી આવા નવા વાયદા કરી આવ્યા.
પણ હવે હું નહીં પીધો એટલે તારા પૈસા મળી જાય. કે
એટલે પીતા તા તો કાંઈ લેવા હતા પૈસા ની.
તો ક્યાં આવવાના છે કહી દો ને.
કીધું એટલે દસ વાર કીધું કાલ મળી જાય.
અલ્યા પણ સો મહિનાથી આ તારા એમને એમ કે કાલ આલ્યું કાલ આલ્યું કાલ આલ્યું.
કઈ કાલ મળી જાય કહીએ એ તો કાલ હાલ દે તો.
એના પેલો નહીં આવે પાવડો છોડે ગમે ને ભોડામાં એના વાજમાં અમારે હચી એમ કરે.
ઓય કોણ કે પાવડો મેલવાનો? નેકલ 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 હેટ
એ એમ કેવું છે કોઈ હવે હે અલ્યા
નેકલ નેકલ હેટ
એટલે લઈ જતો અમરો
અલ્યા સમજાય છે ને હમણાં તારા તો હમણાં પાવડો એની જ
નેકલ નેકલ.
તું લે રવા દે.
પડશે. આ
હમણાં એક જ હમણાં
એટલે રવા દે.
તારા ભરાઈ જાય હમણાં યાર.
ખબર નહીં તને હજી કાં.
ઓવે સમજાઈ જાય ને કીધું
ઓય નેકલ
એટલે કાલે હાલ દે પૈસા તમારે.
પરું.
ઈનો એ પાવડો ભોડાન મેલ્યો.
એટલે રવા દે તું એ બાજુ સુઈ જા.
અરે પણ તમે આવા નવા કેટલા રાખો છો ઉઘરણિયા?
અરે ના યાર છેલ્લા હાલ દે કાલ પૈસા.
આ જો આવા નવા છે ઓભળી રસો આથી હાથ જણા આવીને જતા રહ્યા.
હવે કોઈ નહીં આવે બસ કે તું તાર હુઈ જા.
હવે નહીં આવે નહીં આવે તો ચિયાક ને ઊંઘવા નહીં દેતા.
હવે કોકના ઊંઘવા હારું કે ધોકો લેવાનો.
કાકા બીજું કોઈ કોમ જ હતું ને હેરો રાતના દાડો હુઈ રહે છે.
એટલે પણ સો ઊંઝે ન્યાનો છે,
પણ ઓમો નો આળો પી જાય પછી
અમે આળસુ છે ઊંઘવા દે.
દાડે પડ્યું રહેવું, રાતે પડ્યું રહેવું. કાં તો લઈ જવા કોમે મારે હંગાય.
સારું. ઓહો આવરા મહેમાન.
હવે આયા.
આવો આવો. એ ઉભો થા, મહેમાન આયા.
લે પોણી પી લે.
તું ગોદડું લેતા
શું જલસે કમ શાંતિ?
બસ રેડી. લાલા જલ્દી ગોદડું લાય. ઉભા થા મહેમાન, ઉભા થા.
મહેમાન ના પાથરો તો સારો.
ચમ ના પાત્ર કોથળામાં તો બિહારે
અમારું વચ્ચે ઊંઘવાનું છે, ખાલી બેહવાનું જ છે.
આજ તો એવા મોસો ભાઈ નાખ્યો બે જ
નહીં પાથરો.
પાણી લઈ રહ્યો.
મારું ઉડ્યું ચમ મને થોડો થોડો ડાઉટ પડે કે પીના અરે બે.
કેમ એવું કાકા?
જો ના પટી ગયો.
પીવું છે? ચાલ જા ઘરમાં જા.
શું જલસે કમ શાંતિ?
હા,
શું હેડો કો તમારે?
અમાર તો બસ શાંતિ છે.
એવું
ઓય ચમ રાતના આયા હતા?
આગળ થોડા બાજુ ગોમત જેલા હતા ને, લાવ કીધું મારા ભાઈબંધી હું જાતા આવું કીધું.
હમ ના ના, સારું કર્યું, આ સારું કર્યું.
તો આ તમે યાદ આવી ગયા એટલે હું અત્યારે કીધું લાવ હવે જાતો તો અમે નહીં મળ્યા તો જાતા આવું.
હા,
ખાવાનું
ખાઈને આયા.
ખાવાનું તો અમે ખાઈને આયા.
ખાધું ખાધું હા એમ
હા શું હા શું બસ ડોશીને ચોકન
હા તો
બસ ખાઈને આયા ભાઈ.
અમે તો હા
તમારે તમા
ના, ખાવાનું તરત બનાવરાવો.
ના ના
તમારે મહેમાન શાંતિ ને બીજી બધી
આમાં તો શાંતિ.
તો બસ વળી અમારે જ જોવાની શાંતિ.
શું વાય તું
વાય મગફળી વાય, પણ મેં પડ્યો છે, લીધી નહીં ખેતરમાં.
એવું છે? મેં તો હું તો બધાને બરબાદ કર્યા હો.
હા,
તમારે
અમને તો પૂરેપૂરા બરબાદ કરેલા જ છે, કશું રાખ્યું જ નહીં. શું કરો
એ દેખાઈ આવે હવે બરબાદ થવા માંડ્યા તમે. હવે
તો બરબાદ કઈ નાખ્યા. હા કે
અમે અમે તો મહેમાન વાવતા જ નહીં જમીન બમીન, એટલે અમારે તો શાંતિ બધી.
તમારે તો સારું છે.
હા, આ ફરવાનું બીજું કોઈ નહીં.
ચાલ ચાલ આપણે પિતા તાર ભેળા છે હતા હો.
ઓ પણ હવે હું નહીં પીતો સો મહિનાથી.
એવું છે? બંધ કર્યો?
ઓ છોકરો બોલ બોલ કરે,
આમ થઈ આ મહેમાન પીવી છે
હા ઉવ્વ ઉવ્વ પિતા પેલા
તો આપણે લાયા છે વસ્તુ તો પાછું આવજો ને.
ભાઈ હા ચાલ ચાલ
પણ હું નહીં પીતો, છોકરો બોલે.
એટલે મહેમાન પીરો ને એમાં કોઈ ના હોય એક દાડામાં
ના ના, મને નહીં પીવો.
એક પોટલી હાટે કોઈ ના થાય, છોકરો કોઈ ના બોલે તો કોઈ ખબર ના પડે.
ઓવે ના ના, હમણાં બોલશે હમણાં.
એ કોઈ ના બોલે તમ તાર
ઓઠે તો પીતા હોય.
સોનું મને પી જવાનું હોય હોય તમ તાર પી લો તો.
હા, એ હમણાં ફરીને પીને આવે રાઉન્ડ તમે મહેમાન પીને આવે તો બસ બે હટે આવે.
હમ મેં કાતું જ નહીં.
ના ગત્તું
ના ના નહીં મેં કાતો
નહીં, મેં ખાધું ગત્તું.
ગતું નહીં મેં કાઢો. અમે એવું નહીં પેલો લાયા
ઓવે
હમ વસ્તુ સારી હતી.
વસ્તુ તમે એક નંબર લાયા હતા હોયથી.
ઓવે મહેમાન.
શું
અને હું શું કહું
હા
હા
કે હવે હું કોરે મગફળી લીધી છે,
હા,
હા
તમને બેન કટુ ભરિયાલું.
ના ના આપણે ના લેવા મગફળી વાત કરો છો, તમારે મગફળી અમારે લેવરાય?
ના, તમને બેન કટુ ભરિયાલું, ઉપાડો તમે.
ના ના તમે લે મહેમાન ક્યાં હોય શું હોય
મહેમાન અમે કોઈના કશું વસ્તુ લેતા જ નહીં.
ના ના,
કશું વસ્તુ નહીં લેતા.
હા, એ નહીં લેવી
કટુ ઉપાડીને જવાનું તમારે બે.
ના ના
પણ નાહી જોતી મહેમાન ના ના પાડ.
ના ના, ખાલી હાથે જો જો.
ના અમે વસ્તુ ના લેવાય વાત કરો તમે, તમારે મહેમાન ક્યાં હોય શું હોય
ઓવે
પણ તમે અમારા મહેમાન છો એટલે કટુ લેતા હતો.
અમે મહેમાન વસ્તુ અમે ના લઈ
અમે તમને ભેગા થવા કોઈ મગફળી લેવા નહીં આયા હોય કોઈ.
હું હોય અમે ખાલી તમને ભેગા થવા આવ્યા હતા હોય.
ઓવે
એ વાત સાચી, પણ તમે કટુ ભરિયાલું તમે ત્યાં લેતા હતો.
ના ના
એટલે મહેમાન ના ના પાડે, અમારે નહીં જોતું એટલે નહીં જોતું. તાર કોઈ
હા
મારા ભરિયાલું છે કે
તમે તારું ના આપજો, અમારે નહીં જોતું પટી.
તમે લેતા.
ના ના માર તો લેવા તો છે વાત કરો છો, માર
હા,
ચમ
માર ના લેવા મગફળી.
હમ
ચમ ભલા આદમી ના પાડો તમે?
એમ ઓવે મગફળી લઈને હું હવે પાણી ચાલ જાય.
તો એક બોરી જોવે તમે?
નાઈ જોઉં તે મારે એક બોરી લઈ જઈને હું શું કર્યું?
હા, તો છોકરાને કહું કે એક બોરી કાઢી આવો.
નાઈ નાઈ કેવું છોકરા આપણે છોકરા હેરાન ના કરવાનો વાત વાત કરો છો.
છોકરાને કશું કહેવાનું નહીં. હોવે
હું તમે
કેમ?
ના પાડી એટલે પટી ગયું, નહીં લઈ જાય અમારે મગફળી.
મગફળી તો ઓવે બધું.
એટલે કાકા આ પોટલી ક્યાં થાય આપણા ઘેર?
હા, તો મને શીખર ચોથી આવી તું એને મગફળી કાઢી આવજે એક બોરી.
ના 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 બોલે નહીં,
એ તો હું કાઢી આલું છું.
એટલે ના પાડી ખરા મેં તમે યાર.
ના નહીં જોતી વળી મગફળી.
મહેમાન આ પોટલી કઈ ના કોઈ ખબર જ તમને?
હા,
ના, આપણને કોઈ ખબર નહીં હો, આપણને નહીં ખબર.
અમે નહીં જાણતા કશું, અમે અમે જાણતા જ નહીં.
હા શું તો પીન કર્મો ચિયો નાખી ગયો.
શી ખબર
હા,
હું લાઈ પીધો પાછી.
કાકા હવે હાસુ બોલી જો,
હા, શું કહું?
હાસુ બોલી જોરા.
હા, શું કહું? નહીં પીધી મેં.
કઈ બીજી મહેમાન?
ના
નહીં, અમે પીધે, અમે તો પેલા પીને આયા આયા તા, નહીં પીધી.
પેની જ જતા
ઓવે
એ ચો પીને આયા છે આપણા ક્યાં?
હા,
તો
તું બોરી મગફળીને ગાય ને ઉપડાય ને હવે.
ના ના બોરિયામાં નહીં જોતી.
કાકા હજી હાસુ બોલી જોરા.
હું નહીં પીધો એને.
એટલે રોમુ આયા છે
હા,
આમાં હજી એક દારૂડિયો દારૂ પી અને આપણા વંડામાં નાખીને જતો રહ્યો પોટલી.
આ મેમનો આયા એને પીધો છે, એને જોડે મેકાય છે.
મેં કાંઈ છે બે જોડે પણ એ બે ને હોય નહીં પીધો, ઈ તો ઠેઠથી પીને આયા છે.
તો ઓઈને જ નહીં પીધો ને.
ઈ મોનતા જ નહીં.
આ તમે દારૂ નહીં પીધો ને?
મૂચો પીવું સો મહિના બંધ.
હા, શું બોલતું?
એટલે સો મહિના બંધ છે, મૂચો પીવું.
ઊંઘાડો તો મોઢું ઊંઘાડો તમારું. ઓ એટલે આકુડા ઓઈને જ પીધો હશે.
હા નહીં કાકા
ઓય
ઓય નહીં આવ્યો.
કઈ નહીં આલ્યો.
આ મહેમાન લાયા હતા ઠેલી.
અરે પણ તમારે જો પીવાનો આવતો હતો,
તમારે બે કે બે છોકરા સોગન નાખ્યું મને એમ
અમે તો સૌ મરી જતા, પણ તમારે જો પીવાનો હતો.
મહેમાન, એ મહેમાન આ કોક દારૂ બંધ કરે એ નહીં ખટાતું તમને?
હા ચમ
તમે તો તમારી જિંદગી બગાડ પણ કોક જુદાર અહીંયાની જુદારવા ગયો.
એમ ના કે તું મહેમાન.
મારા જૂનો ભાઈબંધ છે એટલે મારો
એટલે આ ભાઈબંધ હોય તો ભાઈ શું થઈ ગયું? ભાઈબંધ એટલે દારૂ પાવાનો ભાઈબંધ ને લાઈ લાઈ
ભાઈબંધ પાવો પડે. ઘણા દાડા તો પેલા
ઘેર ઘેર ઘેર
લે
છે તો
ઘેર
બે બે
ઘણા દાડા પેલા છે એટલે પાવો પડે વાત કરે છે.
શું બેહો શું બેહો એટલે એ હોય લે
બે મહેમાન બે
જઈ ગયો.
મહેમાન જો ત્યાં મારા ઘેર.
આ તાર કાકે દારૂ પાવે લે વાય.
એટલે કઈ કઈ થાજો હોય બેનો ત્રાસ જ છે અમાર ઘેરે. ના પાડતો તોય ઓય લઈને આયા છે.
એટલે વાય ભાઈ ભેગા થવા આયા હતા ભાઈબંધ ને કે દારૂ પાવા આયા હતા એમ કહો.
ભેગા થવા
અલા એમ ના કહેવાય, મહેમાન કહેવાય.
તું તારા કુડા ઊભો કર, તું
એટલે તું હોય મને નશા દે તું એકદમ
ઉભો
ઊભા તો.
શું છે?
એ ઉભા તો નીકળો
મહેમાન બે હવા જોઈએ.
જા લે એમ એમ ના.
નીકળો એ નીકળ.
હા
લે એને અમને આયલો હમણે
એ
એટલે આવ
ઊભું રે.
અલા એમ ના કરે, મહેમાન થી.
એટલે મહેમાન શું થઈ ગયું?
ઊભું રહેવાની અહેમિયત નહીં.
બે બે બે.
એટલે તમે ઓમાં આવો હળો, તમે
અમારે હવે કોઈ નહીં બી
દારૂ કોઈ દારૂ કોઈ જેની મોટી વસ્તુ છે? મોણસ અંદરથી ખલાસ કઈ આવે ખબર પડે નહીં પડતી?
ઘેર જો,
કોઈ ના કરે, એ તો એકલું પાણી હતું.
ના કરે.
બસ પાણી આવે વળી.
લે તું નેકર દો નેકર ને હમણાં ભાજી નાખ્યો હોય મેં.
ઘેર જો. અરે લઈ જા, તું હોય લઈ જા.
લે માર ખવડાવવા લઈને આ કોકની હોય.
હેડો ઉડ્યા હેડ્યો હોય પાવા દારૂ. પેલન લાય હવે, પેલન લાય તું. તારા દારૂ કેમ પીધો તા એમ કો પેલા.
એટલે મહેમાને આલે થોડો પીધો.
એટલે મહેમાન તો ઝેર ઝેર લાઈને આલી તો ઝેરે પીવાનું. એટલે આ તો હું ઝેર પડ્યું લઈને પીધો અમે પાર આવે.
એમ તો નહીં પીવી, એમ તો નહીં પીવી. આરા ના સુધરી અકુડા. કોણ તમે હો વખત કહો તો એના ઈ જ રહે.
ઈ એની તો જિંદગી બગાડી નાખી, એમાં આપણી બે એની જિંદગી પેલી કઈ નાખી. કેટલા સમજાવવાના કે દારૂ ન પીવો ન પીવો. દારૂ કોઈ જેની મોટી વસ્તુ આવે છે? એ તો દેખાય પોણી મોણા અંદરથી ખલાસ થઈ આવો, ખબર પડે નહીં પડતી?
એમ તો નેતું ગાડીને ઊભા રહી પણ બોલશે નહીં કોઈ. હવે બોલો કન
હવે નહીં પીવું.
મારું કીધું પણ વાનું થોડું વિચારો.
નહીં પીવું.
વાના તો હવે ઉંમર થાય રહી, એની જિંદગી ન બગાડો તમે.
કીધું કે હવે નહીં પીવું.
હેલકાર પીધો ને દારૂ, અહીં બે ઘર છોડીને જતા રહ્યા તમે. તારા આ ઘર આ જમીન બધું તમને મુબારક.
ચો દવા નહીં આથી હું દારૂ નહીં પીવું. ફૂલ મહેનત કરીને દારૂ બે ના વિવાહ મું કરાય બસ કે
એ તો આવું ને આવું તો કીધ રહ્યા છે કે નહીં પીવું નહીં પીવું.
ગળા છોકરાથી પીવું.
તો આઝા જોગન ગાધા, પણ જો જુઠ્ઠા જોગન ગાધા છે ને તો એ બે વાર કદી મરી જા તો અમુક પગ નહીં મિલાવો.
ના.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.